નમસ્કાર. શિયાળાની કડકડતી ઠંડીની અંદર તમારા શરીરને ગરમ રાખવા માટે અને બીજી વસ્તુ શરીરનો પાંચથી દસ કિલો વજન છે આ શિયાળામાં ઘટાડવા માટે શું કરવું, એક આદુ અને હળદરવાળી ટી બતાવું છું. આ તમે ટી તૈયાર કરશો, આ ડ્રિંક તમે તમારા ઘરે તૈયાર કરશો, રોજ આનું સેવન કરશો એટલે તમારો જે વજન છે એ પીગળી જશે. જે લોકોનું મેટાબોલિઝમ જે ડાઉન છે એ મેટાબોલિઝમ પણ સારું થઈ જશે. પાચન શક્તિ, પાચન ક્રિયા એકદમ નબળી પડી ગયેલી છે તો એ પાચન ક્રિયા પણ ખૂબ સારી થઈ જશે. શરીરની અંદર રહેલી વધારાની જે ચરબી છે એ ધીમે ધીમે પીગળવા માંડશે. સૌથી પહેલાં તમારે આ જે શિયાળાનું સ્પેશિયલ ડ્રિંક છે એ તૈયાર કરવા માટે કઈ કઈ વસ્તુની જરૂર પડશે એ હું તમને જણાવું છું. પહેલાં પહેલી વસ્તુ છે મરી. પહેલી વસ્તુ કઈ છે? મરી. હવે તમારે સો ગ્રામ જેટલા મરી લેવાના છે. આનો તમારે પાવડર તૈયાર કરી લેવાનો છે. આ મરીનો પાવડર તમે તૈયાર કરો, ઘરમાં ઘરે ઘરે તમે તૈયાર કરી શકો કૂટીને કે કોઈ પણ રીતના. એ મરીનો પાવડર તૈયાર કર્યા પછી એને કોઈ બરણીમાં તમારે પેક કરી લેવાનું છે, કારણ કે આનો યુઝ આપણે રોજ કરવાનો છે. બીજી વસ્તુ છે જાયફળ. આ જાયફળ પણ તમારે આનો પણ તમારે પાવડર જ બનાવી લેવાનો છે, કારણ કે આ બંને વસ્તુનો આપણે એ ડ્રિંકમાં યુઝ કરવાનો છે. એટલે જાયફળ તમે થોડા લઈ લો, એનો પાવડર તૈયાર કરો અને એ પાવડર તમારે લેવાનો છે. ત્રીજી વસ્તુ છે આદુ અથવા તમે સૂંઠ લઈ શકો. આદુ લેવાનું છે અડધો ઇંચ જેટલું, પણ જો આદુ ના હોય તો તમારા ઘરમાં સૂંઠ હોય તો સૂંઠનો પાવડર પણ તમે યુઝ કરી શકો. હવે આ ડ્રિંક કઈ રીતના તૈયાર કરવું? સૌથી પહેલાં એક ગ્લાસ જેટલું તમારે પાણી લેવાનું છે. આ જે ડ્રિંક તૈયાર કરવા માટે એક ગ્લાસ જેટલું પાણી લેવાનું છે. નોર્મલ એક ગ્લાસ પાણી, તેમાં એક ચપટી જેટલું મરીનો પાવડર નાખવાનો છે. એક ચપટી જેટલો જે મરીનો પાવડર છે એ નાખવાનો છે. બીજી વસ્તુ, એક ચપટી જાયફળનો પાવડર. ચપટી એટલે તમે આ રીતના હાથ નાખો અને ચપટી ભરાય એ પાવડર તમે પાણીમાં નાખો. મરી અને જાયફળ બંનેનો પાવડર તમે પાણીમાં નાખો. ત્રીજી વસ્તુ, સૂંઠ હોય તો સૂંઠની અડધી ચમચી, એક ચમચી જેટલું તમે નાખી શકો. અને જો આદું તમારા ઘરમાં હોય તો અડધો ઇંચ જેટલું અથવા બે પાંચ ગ્રામ જેટલું તમે આદું લઈ શકો. તો એ આદું અને આ ત્રણેય વસ્તુને પાણીમાં મિક્સ કરો. પાણી છે એને આટલું ગરમ કરો કે આ પાણી એક ગ્લાસ જેટલું પાણી છે એ પોણું ગ્લાસ જેટલું રહી જાય, આટલું તમારે એને તૈયાર ગરમ કરવાનું છે. પાણી આટલું ગરમ કરવાનું છે. હવે એ પાણીની અંદર ઉપરથી હળદર મિક્સ કરવાની છે. ઉપરથી હળદર મિક્સ કરવાની છે. કેટલી હળદર? અડધી ચમચી, નાની એવી ચમચી આવે ને જે તમે ઘરમાં દાળ ભાતમાં ખાવામાં યુઝ કરો છો એ ચમચી અડધું અથવા પૂણી ચમચી તમે યુઝ કરી શકો. એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર આ હળદર શરીર માટે અતિ ઉત્તમ અને ખૂબ મહત્ત્વની છે, શિયાળામાં તો ખાસ. હવે એ ઉપરથી આમાં મિક્સ કરવાનું છે. હજુ ખાસ ધ્યાન રાખજો, ત્રણ મિનિટ માટે કે ચાર મિનિટ માટે આ આખે આખું જે પાણી છે એ તમારે પેક કરી કોઈ મતલબ વાસણ છે એના ઉપર કોઈ વસ્તુ ઢાંકી દો અને પેક કરો. ચાર મિનિટ માટે તમે એને રહેવા દો. ચાર મિનિટ પછી એ જે પાણી છે એ થોડું ઠંડુ પાડતા પાડતા તમે આખું નીચે બેસીને પી જાઓ. સવારમાં ભૂખ્યા પેટ તમે આ પાણી પીવાનું છે, એટલે ભૂખ્યા પેટ તમારે આ ચા પીવાની છે. તમે જે દૂધવાળી ચા પીવો છો એ બંધ કરવાની છે અને આ ચા પીવાની છે. એક મહિનો આ ચા રોજ પીને જોઈ લો. શિયાળો છે એટલે વધારે ગરમ પણ નહીં લાગે. ઘણા બધાનો પ્રશ્ન હોય કે મને ગરમ લાગશે, આદુ ગરમ લાગશે, મરી ગરમ લાગશે, જાયફળ ગરમ લાગશે, પણ ગરમ નહીં લાગે તમને. જાયફળના કારણે શરીરની અંદર જે અમુક હાર્મોન્સ છૂટા પડે છે, ઊંઘ સારી આવશે. આદુના કારણે તમારા શરીરની અંદર રહેલો કફ તૂટી જશે. હળદરના કારણે એન્ટીઓક્સિડન્ટ અને એન્ટી ઇન્ફ્લેમેટરી ઘણું બધું એમાં છે, એન્ટીબેક્ટેરિયલ પણ છે હળદર, એટલે તમારા શરીરમાં બેક્ટેરિયાને પ્રવેશતા પણ રોકી શકે છે. અને મરી હોય છે આની અંદર ખૂબ સારા, ચપટી જેટલું મરી છે. મરીમાં ખૂબ એવી શક્તિઓ છે કે જે તમારા હાર્ટને હેલ્ધી બનાવી શકે. આ ઉપરાંત ચિકનગુનિયા જેવા તાવ આવ્યા હોય, હમણાં જ બે દિવસ પહેલાં દિવ્ય ભાસ્કરની અંદર તમે રિપોર્ટ વાંચ્યો હશે કે મરીના કારણે, મરીનું એક નવું સંશોધન થયું છે, ભારતીય રિસર્ચરોને હાથ લાગ્યું છે કે મરીના કારણે ચિકનગુનિયા જે તાવ છે એમાં રિકવરી લાવવા માટે ખૂબ ઉપયોગી છે મરી. તો આટલું કરશો એક મહિનો, તમારી હેલ્થ તો ખૂબ સારી થઈ જશે, સાથે સાથે તમારો વેટ લોસ થઈ જશે અને તમે પરફેક્ટ બોડી તમારું દેખાશે. ફેફસા ક્લીન થશે, કફ તૂટશે, શરીરની વધારાની ચરબી તૂટશે, તમારી સ્ટેમિના વધી જશે, તમારી અંદર રહેલી ડાયાબિટીસની તકલીફ છે એ દૂર થઈ જશે. લોહીમાં જો શુગર ભરેલું છે તો એ શુગર છે એ પણ ધીરે ધીરે કંટ્રોલ થઈ જશે. આ વિડીયો ગમ્યો હોય ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરો, આ વિડીયોને શેર કરો જેથી બીજા લોકોને પણ મદદ મળે. આભાર.